અંજારના દેવળિયા ગામે 6 ખાણોની લોક સુનાવણીમાં આજુબાજુના ગ્રામજનો દ્વારા ભારે વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. ગૌચર જમીન પર ગેરકાયદેસર લીઝો તેમજ પ્રદૂષણ, રોજગારી મુદ્દે આજુબાજુના ગ્રામજનોએ ઉગ્ર વિરોધ કર્યો.
ઘરોની તમે હાલત તો જુઓ. અમે તમે નહીં કહેશો તો કોને કહેશું?
હા, એટલે બોલો, એટલા માટે તો આવ્યા છે.
એમ નહીં, અમે તમને બોલ, તમને જરાક તમે અમારી અવાજને દબાવો છો સાહેબ, તમે દબાવો છો, તમે છકીથી વાત કરો છો.
પણ અમે આપને સાંભળવા જ આવ્યા છે. કોઈ દબાવતા નથી.
પહેલે પણ મારા ભાઈ સામે તમે ના સાહેબ, અમે સાહેબ અમારી અવાજ ઉઠાવશો તો તમે દબાવશો.
અરે, એ વિભાગનું નામ જો બોલે,
આ સાહેબ ભૂમાફિયા છે, અમારા ઉપર કેવા કેવા કાવેતરા કરે છે, અમારા ઉપર પહેલે પણ ફરિયાદો થયેલી છે.
અમે કોઈ અવાજને દબાવતા નથી.
અમે તમે પહેલે પણ કીધું છે.
જો,
આજે ફરિયાદ લઈને આવ્યો છું સાહેબ, તમને મેં આપી છે ને પાછળથી રાડું નાખે છે કે આને બારે કાઢો ને એને બારે કાઢો.
ના ના, એવું આપણે સાંભળીએ જ છે અમે.
ના સાહેબ, આ લોકોને હક છે બારે કાઢવાનો?
નહીં નહીં, કોઈ નહીં આપતું.
આવાજ રાડું નાખે છે ને પાછળથી કે આને બારે કાઢો. મને નથી કીધું, એક બીજા ભાઈને કીધું કે આને બારે કાઢો. મુદ્દો વાત ધ્યાનમાં આવે તો બીજી વાર બોલવાનું હક છે ને અમને સાહેબ.
ના ના, બોલો બોલો, આપ બોલો.
બીજી વાર સાહેબ મુદ્દો અમને યાદ આવે તો બોલવા આવી ને. બીજો ભાઈ હમણાં ઊભો થયો અને રાડું નાખે છે પાછળથી કે આને બારે કાઢો. તમે અધિકારી છો કે આ અધિકારી છે અમને એ કહી દઈએ પહેલે. તો શું કામ સાહેબ રાડું નાખે છે? અહીંયા પોલીસ બધા છે, પ્રોડક્શન છે, તો શું કામ રાડું નાખે છે પાછળથી? ધમકાવે છે. આજે તમારી હાજરીમાં તમને ધમકાવે છે તો અમે તમે નહીં હો તો અમને શું કરશે? એની જવાબદારી કોણ લેશે? તમે લેશો સાહેબ? મારા ઉપર હમણાં ફરિયાદ થશે તો કોણ જવાબદારી લેશે? હું હમણાં બહાર નીકળીશ, ગાડી ભટકાવીને અમને કરી નાખશે કેસ. પછી પત્રકાર અમારા સમર્થનમાં આવ્યા છે તો એ લોકોને માર્યો છે, હાથ બતાવ્યો છે સાહેબ તમને કે આ અમને કર્યું છે તો મારે છે. તમે તમારા કને રજૂઆત કરશો ને તો ત્યારે અમારા ઉપર આવા જ હુમલા કરે છે સાહેબ.
આ
તમે કહેતા હો તમે આવીએ નહીં, તમે લીજ આપી દો, અમને આ લીજથી કાંઈ વાંધો નથી. અમારું જે ગામ છે ને સાહેબ વિકાસિત છે, વિકાસ થોડો થોડો થાય છે, તો આવી નાશ કરવા બેઠા છે સાહેબ. જીપીસીબીમાં સાહેબ આવે છે ને કે આ સાહેબ આયરન પીસે છે. આયરન કેવી વસ્તુ છે, કેવી ખતરનાક વસ્તુ છે. આયરનનો સાહેબ હોય ને લાયસન્સ તો બતાવે કે અમે લાયસન્સ છે અમારા કને, તમને એમ થાય કે મૂકી દઈએ તો આયરન શું કામ પીસે છે સાહેબ? ભેડિયામાં કેસર પ્લાન્ટનો આપેલો પ્લાન્ટ છે તો એ આયરન પીસે છે. હાલત તો જુઓ, આખો ગામ લાલ થઈ ગયું છે સાહેબ અડધો. ને આ સાહેબ બીજા નવા નવા મોટી ઉંમરના માણસોને લઈને બોલાવે છે કે અમે ધંધા ઓ લગ્ન કરાવી દીધા. હવે સાહેબ આ મજૂરી જ કરવાનો ધંધો હાલશે? આ અમે મજૂરી જ કરીએ આ લોકો પાસે, ભણવાનો કે કાંઈ નથી અમારા કને અધિકાર. કોઈ એવી તો સલાહ આપે લીજવાળો કે અમે તમારા છોકરાઓને ભણાવશું સ્કૂલમાં, અમારા ખર્ચે ભણાવશું. કોઈ નથી કહેતો. આ જેટલા બેઠા છે ને ખાલી એવી જ વાતો કરે છે કે આ આનો ઘર હાલે છે, આનો ઘર હાલે છે. કોઈ ઊભો થઈને તો કહે કે એક છોરો હું ભણાવીશ તારો. આ જે મજૂરી કરે છે ને, મજૂરી કરવા નહીં દઈએ, અમે ભણાવશું, એને સાહેબ બનાવશું. કોઈ નથી કહેતો આજે.
ખાલી રાડું નાખવા આવ્યા છે સાહેબ અહીંયા, ને દબાવે છે, નનકા માણસોને ધમકાવે છે, તમારા હાજરીમાં ધમકાવે છે સાહેબ. તો એ પાછળ શું શું નહીં કરતા હોય તમે કયો. હાલો, આ સાહેબ પ્રાંત અધિકારી સાહેબ બેઠા છે ને રાડું નાખે છે, તો સાહેબ ના આવે તો અમને તો મારે ને સાહેબ. હું સાહેબનો જવાબ માંગુ છું, સાહેબ શું કહેવા માંગે છે આ વાત ઉપર?
सभी की सुरक्षा के लिए यहाँ पे पुलिस बंदोबस्त किया गया है, तो इस तरह की अगर आपको कोई शिकायत है तो आप पुलिस के साथ दर्ज करवा सकते हैं। दूसरी चीज़ की प्रोजेक्ट के रिलेटेड अगर कुछ है तो आप वो भी सजेस्ट कर सकते हैं। That's.
Sir और एक बात बोलना चाहूँगा सर, इन लोगों के प्लान चल रहे हैं ना सर, जो गाड़ियाँ रहती है, कल सुबह कुछ उठ के हमको गाड़ी मारेंगे तो फिर इनको अलग से बना दीजिए ना रास्ता। भूम माफिया है साहब, जब रॉयल्टी के पीछे गाड़ी रहती है तो कैसे निकलती है आपको मैं हम वीडियो देंगे साहब, क्लिप बना के देंगे कि ये क्या कर रहे हैं क्या नहीं कर रहे हैं सर। એજ્યુકેટ માણસને ઊભા જ રહેવા નથી દેતા, અભણ માણસને લઈ આવ્યા છે. આ અમારો ઘર હલાવે છે, આ ભેડિયામાં જ ઘર હલાવશે સાહેબ.
જો કોઈ જે બોલી ગયા એની બાબતે આક્ષેપ કે પ્રતિ આક્ષેપની વાત નહીં, આપની કોઈ રજૂઆત હવે હોય તો બોલી શકો છો.
આ કોઈનું નામ નથી લીધું સાહેબ મેં.
તમારા જેટલા મુદ્દા છે સાહેબે પણ નોંધી લીધા, મેં પણ નોંધી લીધા છે. આ સિવાય હવે કોઈ મુદ્દા હોય તો આપ જણાવી શકો છો.
બસ સાહેબ એક મારો મુદ્દો છે, તમે જ્યારે અહીંયાથી વીડીથી નીકળશો ને સાહેબ, વીડી બગીચા આગળ સ્કૂલ છે, ખાલી સ્કૂલમાં નજર રાખજો, બાળકો ભણે છે સાહેબ. અમારા પરિવાર નનકા નનકા છોકરાઓ છે, એમાં તમે ધ્યાન દોરજો કે ભણશે કે આ લોકો પાસે મજૂરી કરશે. મજૂરી કરાવી હોય તો ભલે બ્લાસ્ટિંગ કરે, પ્રદૂષણ કરે, તમારા ઉપર છે સાહેબ. હવે જય હિન્દ, જય ભારત.
लीज नहीं होनी चाहिए, कोई बोल रहा है घर नहीं होना चाहिए। ये देश है, देश में हर चीज होगी। मानव धर्म सबसे बड़ा धर्म है और मानव जाति जो है 35 साल पहले जो लीजें की गई थी उसके बाद जो मानव जाति बढ़ी है, देश में पॉपुलेशन बढ़ी है, इसके हिसाब से पॉपुलेशन भी बढ़ेगी और कोई रोक नहीं पाया है, वो पूरी दुनिया में है, ठीक है। और जो भी प्रॉब्लम आ रही है मानव जाति को, जो पशुधन है, पक्षी हैं, उनको जो प्रॉब्लम्स आ रही है उनका निकाल करना आप लोगों का काम है, उनका निराकरण करना आप लोगों का काम है। कहीं ना कहीं कोई बात नहीं सुन रहा है, इसीलिए ये डिस्प्यूट हो रहे हैं। अगर सर अभी बता रहे थे, मैं पर्सनली किसी को नहीं ले रहा हूं, सर अभी बता रहे थे कि क्रशर के पास प्लांट है, क्रशर प्लांट है, उसके पास में मकान है, ठीक है, जो भी लीज ग्राहक हैं उनके पास में मकान बन गए हैं, तो पॉपुलेशन तो बढ़ती जा रही है।
अगर पॉपुलेशन को हटाना है तो पॉपुलेशन को और कहाँ जगह दे दो आप, या तो लीज ग्राहक की वजह से किसी को प्रॉब्लम, गांव को या गांव वालों को या पशुधन को या किसी को भी प्रॉब्लम हो रही है, तो हमारी आपसे हम्बल रिक्वेस्ट है सरकार से कि ये जो लीज ग्राहक पास में है, मीटर में जो भी है, मुझे नहीं पता कितने मीटर में कौन है जो सुन रहे हैं हम, तो उनको सरकार अपना दूसरी जगह पे, सरकार के पास इतना प्रावधान, उनको पावर है, उनको अलग जगह पे ब्लॉक दे दे, जो ना तो पशुधन को तकलीफ हो, ना तो इंसान को तकलीफ हो, ना तो किसी को तकलीफ हो। हर मुद्दे को डाइवर्ट किया जा रहा है, हर कोई अपनी खींच रहा है और खींचने उनका अधिकार है, लेकिन जो मुद्दा है हमारा, और यहाँ पे बात हो रही थी कि विकास की, 100% सरकार को इससे मुनाफा होता है, आप भी मानते हैं, मैं भी मानता हूं, जो नहीं समझता वो भी मानता है। लेकिन मैं आपको ये बता दूं, ये वीड़ी गांव एक पंचायत एक ही है, वीड़ी बगीचा हो या एक पंचायत है, नागल पर है, देवड़िया है, कुंभारिया है, यहाँ पे जो भी है सीम अंजार की आती है, लेकिन गांव ज़्यादातर वीड़ी का है। और आगे से कच्छ के अंदर फर्स्ट नंबर में ब्लैक स्टोन का नाम वीड़ी से जुड़ा हुआ है। यहाँ से कंडला भी बना है, इफको भी बना है, यहाँ से बजरी भी गई है, पत्थर भी गए हैं। लेकिन ये अफसोस की बात है कि हमारा गांव विकास से वंचित है। यहाँ पे कोई चीज़ें, यहाँ पे मैं आपसे रिक्वेस्ट करना चाहता हूँ कि जो पॉल्यूशन के जो मुद्दे हैं उनको आपको ध्यान में रख के आपको उसके ऊपर कड़ी से कड़ी कार्रवाई करनी चाहिए। जो नियमित रूप से जो चल रहे हैं, जिससे किसी को प्रॉब्लम नहीं है, उसको किसी को भी प्रॉब्लम नहीं है। जिन लोगों से जो लोग अनलीगली चला रहे हैं, जो उनके ऊपर आप लगाम कसिए। और पॉल्यूशन की वजह से आपको पता है कि आज इंडिया के अंदर, पूरी इंडिया के अंदर और गुजरात के अंदर कैंसर के इतने पेशेंट बढ़ गए हैं, वो आप बोलेंगे तो मैं आपको अंक भी दे सकता हूं। तो इसकी वजह से आप कृपया करके इन चीज़ों पे आप ध्यान दीजिए, क्योंकि गांव के अंदर ये बबाल कोई भी है, यहाँ पे लोकल भी है, यहाँ पे बाहर से भी लीज ग्राहक आते हैं, इंडियन भारतीय है, वो कोई भी कुछ भी कर सकता है यहाँ पे, लेकिन जो भी करे वो नियमित रूप से करे। इसीलिए आपसे रिक्वेस्ट है, जो भी ये इन रिलेटेड ही काम है, पुरानी बात नहीं है, जो अभी भी माननीय प्रांत अधिकारी सर बैठे हैं यहाँ पे, तो एट रिस्पेक्टेड मैन, और इनको मैं यही बताना चाहता हूँ, जो जो लीक ग्राहक जहाँ पे भी खुदाई की हुई है तो नियम में आता है कि जहाँ पे काम खड्डा हो जाए और जो उसका पत्थर निकल जाए, उसका काम पूरा हो जाए, तो उसको वापस बंद करने का एक नियम है और उसके ऊपर पूरी बाउंड्री वॉल बनाने की ज़रूरत है। तो बाउंड्री वॉल कहीं पे भी नहीं बनी हुई है, इसकी वजह से पशुधन को बहुत तकलीफ होती है, वहाँ पे पानी भी भरता है। यहाँ पे 4-5 ऐसे मौतें भी हो गई है, बच्चे भी गिर गए हैं, कोई बड़े भी गिर गए हैं, पानी के अंदर बारिश में पानी भी गिरता है। तो नियम आप नियम लागू करवाइए, यहाँ पे कोई बवाल भी नहीं होगा और यहाँ के विकास। और मैं आपसे रिक्वेस्ट करना चाहता हूँ, हम्बली रिक्वेस्ट है कि वीड़ी पंचायत को इन लीज ग्राहकों से रॉयल्टी मिलनी चाहिए। इसमें सब भी एग्री होंगे, कोई ऐसे नहीं है कि वीड़ी गांव का विकास होना किसी के लिए वो ऐसे नहीं होगा कि इसमें विकास नहीं चाहिए। तो वीड़ी गांव पहले से ही नाम में है, तो उनको पूरा उनका हक मिलना चाहिए और जो भी मुद्दे हैं उनको आप ध्यान में लीजिए। जय हिंद, जय भारत।
કાર્યવાહી હવે શરૂ કરવામાં આવે છે. ભારત સરકારના પર્યાવરણ, વન, જળવાયુ મંત્રાલયના જાહેરનામા ક્રમાંક SO 1533 E તારીખ 14/9/2006 તથા તેમાં વખતો વખત સુધારાના જાહેરનામા ક્રમાંક કેટેગરી 2 હેઠળ આવરી લેવાયેલ અત્રે જે સૂચિત પ્રોજેક્ટ છે એના પ્રોજેક્ટ પ્રપોનરના નામ મેસર્સ રઘુવીર પ્રેમજીભાઈ વાઘમસી, જગદીશ દેવજી હડિયા, વેલજી ભીમજી રાજપર, વિકાસ વેલજીભાઈ લાવડિયા, રઘુવીર પ્રેમજીભાઈ વાઘમસી, લખુ કરસન મારડ એમના સૂચિત જે પ્રોજેક્ટ છે ગામ દેવારિયા, તાલુકો અંજાર, જિલ્લો કચ્છ ખાતે 6 બ્લેક ટ્રેપ માઇન લીઝ દ્વારા, જેનો પ્રસ્તાવિત રેટ ઓફ માઇનિંગ છે 17,50,139 મિલિયન ટન પર વાર્ષિક, કુલ ક્લસ્ટર એરિયા છે 32.25 હેક્ટર, જે માટેની સૂચિત પરિયોજના માટે રાજ્ય સરકારના એસસીએસસી વિભાગની પર્યાવરણીય મંજૂરી મેળવવી આવશ્યક છે અને આ પર્યાવરણીય મંજૂરી મેળવવાના ભાગરૂપે આજની લોક સુનાવણી એનું આયોજન કરેલ છે. આ લોક સુનાવણીના સ્થળ, સમય અને તારીખ અને ડ્રાફ્ટ EIA report અને એની ટૂંકી નોંધ સમરી જે ઓફિસો સ્તર પર ઉપલબ્ધ કરાવેલ તે અંગેની વ્યાપક પ્રસિદ્ધિના હેતુથી જાહેરાત દૈનિક વર્તમાનપત્રો અંગ્રેજીમાં ટાઈમ્સ ઓફ ઇન્ડિયા અને ગુજરાતીમાં ફૂલછાબમાં તારીખ 26/1/2024માં લોક સુનાવણીના એક મહિના પહેલાં આપણે પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. આ ઉપરાંત સૂચિત પરિયોજનાની લોક સુનાવણીની તારીખ, સમય અને સ્થળ, EIAનો રિપોર્ટ, ગુજરાતી સારાંશ અને પ્રસિદ્ધ વિસ્તારમાં અભ્યાસ વિસ્તારમાં આવેલા વિવિધ ગ્રામ પંચાયતોમાં પણ લોકોની જાણકારી માટે મોકલવામાં આવેલ છે. આ ઉપરાંત 23 ફેબ્રુઆરી, 25 ફેબ્રુઆરી અને 28 ફેબ્રુઆરીના રોજ અભ્યાસ વિસ્તારમાં આવેલા વિવિધ ગામોમાં લાઉડ સ્પીકર સાથે વાહન દ્વારા લોક સુનાવણી બાબતે જાહેર જનતાને માહિતગાર કરવામાં આવેલ છે.
ભારતીય કિસાન સંઘ તાલુકો અંજાર. સાહેબ, એક નમ્ર અરજ છે મારી કિસાન સંઘ વતી કે જે પાણીના સ્તર છે દર વર્ષે 20-20 ફૂટ નીચે જાય છે, માટે અમારી એવી અરજ છે કે જે આ ખાણો ખોદે છે, જે મોટા મોટા ખાડા છે તેમાં ચોમાસાની અંદર પાણી ભરાય છે. એ પાણી ચોમાસાના પાણી ભરાય છે એ બધું પાણી આ લોકો માલ ઉપાડવા માટે ચોમાસાના બારે કાઢે છે. માટે ત્યાં જ્યાં નીચાણ ભાગ હોય ને પાણી ભરાતું હોય ત્યાં ચોમાસાના તે બોર કરે, જે પથ્થર હોય 200 ફૂટ કે 400 ફૂટ કે જે હોય પથ્થર, પછી સાગમાં અંદર જવા દઈએ બોર 50-100 ફૂટ, તો એ પાણી બધું જે ભરાય છે એ વેસ્ટેજ ન જાય અને જમીનમાં ઉતરે પાણી. આજે તમારે જોવું હોય તો મારે ત્યાં 300 ફૂટનો જૂનો બોર છે. દર વર્ષે મારું વાડીનું પાણી ત્યાં અંદર જાય છે. 5 વર્ષથી 3-4 ધોરિયાનું પાણી હોય બોરમાં હાલ્યું જાય છે. તો આ દર વર્ષે જે પાણીના સ્તર નીચા જાય છે એ નીચા ન જાય, થોડીક ખેડૂતોને પણ રાહત રહે. નીચે 650 ફૂટ નીચે પાણી ખરાબ જ છે. અત્યારે 500 માથે મોટરું હાલે છે, પાણી સાવ લાલ જ છે. માટે મહેરબાની કરી આ મુદ્દો એક તમે ધ્યાને લેજો, જેથી દરેક ખાણોવાળાને તમારે સર્વે કરી અને જે પાણી ચોમાસાની અંદર બહાર જ કાઢે છે મોટરું લગાડીને, એનો પણ ખર્ચ એને બચી જશે. અને એક વખત એને લાખ દોઢ લાખનો ખર્ચો થશે, પછી બીજી વખત એને ખર્ચો નહીં થાય.
એસડીએમ સાહેબ, આનો જવાબ કે આ જે હાલે હાલે છે એ ઇલીગલ છે?
એ સાહેબ, અમે તમારો ધ્યાન દોરવા માંગીએ છીએ.
આ જે હાલે છે એ ઇલીગલ છે?
જે જૂના છે એ બાબતે તમે જે રજૂઆત કરો એ બાબતે જો ખાણ ખનીજ વિભાગ જે એને મંજૂરી કરતા હોય એ કરતા હોય અમે તપાસ કરાવી લઈશું.
અરે સાહેબ.
કલેક્ટર સાહેબે પણ તો
સાહેબ, જૂનાની વાત નથી. અમે એસડીએમ સાહેબ આજે આયા છે તો અમે એમનાથી રજૂઆત અમારી કરીએ છીએ. તમે તો જીપીસીબી વાળા કાંઈ કરતા નથી સાહેબ, અમને ખબર છે.
તમે એવી રીતે તમે બોલી નહીં શકો, એવી તમે બોલી નહીં શકો, કાંઈ નહીં કરતા. ખોટી ખોટી તમારી રજૂઆત નહીં સાંભળવામાં આવે.
અમારી અરજી પહેલે પડી છે, અમારી અરજી પડી છે સાહેબ, અમારી અરજી અહીંયા પડી છે.
જે સ્પષ્ટ સાંભળો, આ સિવાયની જે વાત કરવી હોય તો એ નહીં થાય. ફક્ત પ્રોજેક્ટ વિશે વાત કરો.
થશે સાહેબ, અમે સાહેબ સામે સાહેબને કહીએ છીએ જે છે એ, બરોબર ને?
चलिए, मेरी बात सुनिए। अब आपकी पुरानी जितनी भी रजूआत है कि जो भी स्टोन क्रशर्स है, माइनिंग लीज है, अगर वो 500 मीटर के एरिया में है कि 1000 मीटर के एरिया में है, अगेन मैं कह रहा हूँ उसके लिए ये मंच नहीं है। ऐसा नहीं हो सकता कि हम अभी चले और जाके मापनी करवा के आ जाए।
नहीं सर, हम ऐसा नहीं बोल रहे, आप अभी चलो।
मेरी ठीक है,
हमें आप बोलिए, हम आपकी ऑफिस पे आएंगे, क्योंकि आपकी ऑफिस पे आते हैं, बाहर से भेज देते हैं, बाहर से ही भेज देते हैं, साहब नहीं है, साहब भुज गए हैं, साहब मीटिंग में गए।
ठीक है, मेरे
अगर आप इधर अभी हमको बोल दीजिए ये तारीख को आप आइए, पूरे डॉक्यूमेंट के साथ हम आ जाएंगे आपके पास।
अगर ऐसा होता है कि कभी ऑफिस में नहीं होते हैं तो आप अपनी रजूआत इन्वर्ट करा सकते हैं।
सर ऐसी इनवाइट रजूआत तो आपके जो लिखित में हमारे पास बहुत पड़ी है, इसलिए हम आपसे पर्सनली
ठीक है, अगेन मैं वही कह रहा हूँ, पर्सनली मैं सुन रहा हूँ, ठीक है, मैं नोट डाउन भी कर रहा हूँ जो आप कह रहे हैं कि इस तरह की हमारी रजूआत है, बट अगेन उसके लिए ये मंच नहीं है कि वो है कि नहीं है, इलीगल है, लीगल है, कौन सा टाइप है, कितनी कैपेसिटी का है, कौन से पत्थर यूज हो रहे हैं, उसका पर्पस क्या है, तो बहुत सारी चीजें हैं। तो आप सिंगल लाइन में उसका आंसर नहीं हो सकता कि ये चीज इलीगल है कि लीगल है।
सर वो हाँ, लेकिन सर हम आपके ध्यान दो रहे हैं कि ये हो सकता है सर, और ये सर हमको ऐसे
ठीक है, ये नोटेड डाउन, मैं यही कह रहा हूँ कि ये नोट डाउन है।
જે વિગત જોઈએ આ પ્રોજેક્ટ રિલેટેડ વાત કરો અત્યારે.
પ્રોજેક્ટ રિલેટેડ જ વાત છે સાહેબ.
હા, એટલે તમે પ્રોજેક્ટના પર્યાવરણ બાબતે જે કંઈ હોય, બાકી ગાઈડલાઈન ને એ બધું તમારે જોઈતું હોય એ તમારી અંગત વસ્તુ છે.
સાહેબ, પોઈન્ટ ટુ પોઈન્ટ અમે અહીંયા આવશું ને, પોઈન્ટ ટુ પોઈન્ટ આવીએ છીએ ને અમે.
આ પોઈન્ટ ટુ પોઈન્ટ પહેલાં તમે પ્રોજેક્ટ રિલેટેડ વાત કરવાની એ કરો, બાકી ગાઈડલાઈન, સાઇટિંગ ક્રાઇટેરિયા બધું તમને ઓનલાઈન મળી જશે.
બીજો પ્રશ્ન એ છે, આ સાહેબ બેઠા છે એ કોણ છે? આ બેઠા છે એ રિપ્રેઝેન્ટ કરે છે?
રિપ્રેઝેન્ટ કરે છે. આ જે
પ્રાઇવેટ છે કે ગવર્મેન્ટ છે?
ભાઈ આ પ્રશ્નો છે ને, તમારે જે કન્સલ્ટન્ટ, મારી વાત સાંભળો,
સાહેબ, લોક સુનાવણીમાં તમને જવાબ તો દેવો પડશે ને સાહેબ.
ના વિષય સાહેબ બ્રીફ આપી દો.
સર, મારું નામ Bhanjibhai R Solanki, graduation in chemistry, BSc chemistry sir. ને પ્રોજેક્ટ પ્રપોનન્ટે મને લેખિતમાં એના પ્રતિનિધિ તરીકે પ્રેઝન્ટેશન કરવા માટે નિમણૂક કરેલો છે આ પ્રોજેક્ટ પૂરતો, કે આ પ્રોજેક્ટનું પ્રેઝન્ટેશન તમારે કરવાનું રહેશે. અને નોટિફિકેશનમાં પ્રેઝન્ટેશન કરવા માટે કોઈ ક્વોલિફિકેશન કે રજિસ્ટ્રેશનની જરૂર નથી.
તો સાહેબ, અમે પણ અમારા રિપ્રેઝેન્ટેટિવ રાખી શકીએ છીએ ને.
જે ગામ સ્થાનિક ગ્રામ છે એ લોકો બોલી શકે, બાકી જે એ સિવાયના હોય લેખિતમાં રજૂઆત કરે. અમે આ લેખિતમાં રજૂઆત લઈએ છીએ, તમારી રજૂઆત એ લેખિતમાં અમે એને મિનિટ્સમાં લઈશું.
તો સાહેબ, આ પ્રશ્નનો જવાબ કે કેટલા આમાં પાસ થવો જોઈએ પ્લાન્ટ? જીપીસીબીની ગાઈડલાઈન શું છે કે કેટલા એરિયામાં આવવો જોઈએ?
તમારો પ્રશ્ન પહેલાં સરખી રીતે બોલો, શું કહેવા માંગો છો?
જીપીસીબીના ગાઈડલાઈન પ્રમાણે ગામથી કેટલો દૂર એક પ્લાન્ટ આવવો જોઈએ?
એ સાઇટિંગ ક્રાઇટેરિયા છે, તમને આખી સાઇટિંગ ક્રાઇટેરિયા તમને ઓન સાઇટ મળી જશે.
સાહેબ, પહેલેથી અહીંયા જૂના જૂના પ્લાન્ટ પણ છે ને સાહેબ.
હા, એ અલગ, આમાં એવું છે, અલગ અલગ પ્રોજેક્ટ હોય એ પ્રમાણે એનો સાઇટિંગ ક્રાઇટેરિયા છે.
આપણે સાહેબ નવા પ્રોજેક્ટ લઈ આવીએ છીએ, એનાથી પહેલે જૂના માટે તો થોડીક ચર્ચા થવી જોઈએ ને.
જૂનાની ચર્ચા અત્યારે નહીં થાય, એટલા માટે આ પ્રોજેક્ટનું અત્યારે સુનાવણી છે, એ બાબત તમારે જે કહેવું હોય એ કહી શકો છો.
તો અમે જીપીસીબીને એક પેનડ્રાઈવ રજૂ કરીએ છીએ. એ પેનડ્રાઈવ તમે સ્ક્રીનમાંથી અત્યારે ચલાવો અને જીપીસીબી જોઈ લે કે ગામમાં પ્રદૂષણ છે કે નથી.
હા, એ તમારે જે લેખિતમાં આપવું હોય એ તમે પેન ડ્રાઈવ આપી દેજો, અમે જોઈ લઈશું.
અત્યારે જ સાહેબ લોક સુનાવણી બધે જ હોય ને કે સાહેબ છે.
અત્યારે ના અત્યારે આ પ્રોજેક્ટ સિવાય કોઈ વાત નહીં થાય. પ્રોજેક્ટ બાબતે તમે રજૂઆત કરી શકો છો.
સાહેબ, જીપીસીબી જ જોઈ લે ને કે છે કે નથી.
આપ સૂચિત
એટલે જીપીસીબી સાહેબ આંખ કેમ બંધ કરે છે? એના કરતા જોઈ લે ને કે પ્રદૂષણ છે કે નથી. એસડીએમ સાહેબ પોતે હાજર બેઠા છે.
નહીં,
જી, મુદ્દો સાહેબ એ છે કે આવનારા જે પ્રોજેક્ટ છે એ પ્રદૂષણ કરશે કે નહીં.
તમે આ પહેલા તો.